નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં એક અગત્યનો પ્રશ્ન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે છે કે સ્ત્રીઓએ કઈ એવી પાંચ વસ્તુઓ ભૂલથી પણ ઘરમાં ન રાખવી જોઈએ. આ પાંચ વસ્તુઓ અને ભૂલથી પણ ઘરમાં ન રાખતા આ વિડીયોમાં કઈ પાંચ ભૂલો ન કરવી જોઈએ તેના વિશે હું જણાવીશ, તે માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વાસ્તુશાસ્ત્ર અનુસાર થોડીક ભૂલ આપણને આર્થિક સંકટનો સામનો કરાવી શકે છે. શું તમે જાણો છો કે ઘરમાં એવી કેટલીક વસ્તુઓ હાજર હોય છે જે વસ્તુઓ વાસ્તુદોષનું કારણ પણ બને છે? વાસ્તુ દોષ દૂર કરવા માટે આ વસ્તુઓને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. આવો જાણો આ બાબતો વિશે જે ઘરમાં રાખવી જોઈએ નહીં. તાજમહેલને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર તેને ક્યારેય ઘરમાં ન રાખવો જોઈએ, કારણ કે તે મુમતાઝ બેગમની કબરનું પ્રતીક છે. તે મુમતાજ બેગમની કબર છે. કહેવાય છે કે ઘરમાં સમાધિ રાખવાથી નકારાત્મકતા આવે છે. તમારા ઘરમાં તાજમહેલની કોઈ શોપીસ કે તસવીર ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવી વસ્તુઓની આપણા જીવન પર ગંભીર અને ઊંડી અસર પડે છે. મહાભારતનું ચિત્ર કે પુસ્તક. વાસ્તુ અનુસાર ઘરમાં મહાભારતનું ચિત્ર કે પુસ્તક ન રાખવું જોઈએ. આમ કરવાથી ઘરમાં ઝઘડા થશે અથવા કલેશનું વાતાવરણ સર્જાય છે, કારણ કે આ તસવીરોમાં પરિવારના સભ્યો વચ્ચે દુશ્મનાવટ જોવા મળે છે અને સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. મુરઝાઈ ગયેલા કે સુકાઈ ગયેલા ફૂલો. ઘણીવાર લોકો ડેકોરેશન માટે ઉપયોગમાં લેતા પોટમાં સુકાઈ ગયેલા ફૂલોને ફેંકવાનું ભૂલી જાય છે. વાસ્તુ અનુસાર સુકાઈ ગયેલા ફૂલોને અશુભ માનવામાં આવે છે, એટલે સુકાઈ ગયેલા ફૂલોને તરત જ ઘરની બહાર ફેંકી દેવા જોઈએ. તૂટેલી મૂર્તિ. તૂટેલી ફૂટેલી મૂર્તિઓને ઘરમાં ક્યારેય ન રાખવી જોઈએ. વાસ્તુ અનુસાર તૂટેલી મૂર્તિઓ ઘરમાં નકારાત્મકતા લાવે છે. આ મૂર્તિઓ પ્રગતિને અવરોધે છે. ગૂંચવાયેલા વાયર. ઘણીવાર ઘરમાં વાયર રાખવાથી તે ગૂંચાઈ જાય છે, પરંતુ ધ્યાન રાખો કે ગૂંચાયેલા વાયરમાં રહેલી સકારાત્મક ઉર્જા ઓછી થવાથી તે નકારાત્મકતાને પ્રોત્સાહન આપે છે. વાસ્તુ અનુસાર ઘરમાં ગૂંચાયેલા વાયર ન રાખવા જોઈએ. આ પાંચ વસ્તુઓ લઈને ઘરમાં ન આવવું જોઈએ. તો મિત્રો, આજની માહિતી, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં, અને હા, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને રાધે કૃષ્ણ જરૂર લખી દેજો. વિડીયોને લાઇક કરીને તમારા અન્ય મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવા જ એક નવા અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.